જય શ્રી રામ, હર હર મહાદેવ. આ વર્ષે રક્ષાબંધન તિથિની શરૂઆત સાથે ભદ્રા પણ શરૂ થાય છે પૂર્ણિમાના દિવસે, એટલે આ કારણે આ વખતે રક્ષાબંધન બપોર પછી ઉજવવામાં આવશે. ભદ્રા ભગવાન સૂર્યનારાયણ અને તેમના પત્ની છાયાની પુત્રી છે. તે શનિદેવની બહેન ગણાય છે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે આકાશમાં અદ્ભુત નજારો દેખાશે. ચંદ્ર સોળે કળાએ ખીલશે, જેને બ્લુ મૂન કહેવાય છે. એનું પણ તમને વિસ્તારપૂર્વક આગળ જણાવીશ. રક્ષાબંધન પવિત્ર તહેવાર છે. શ્રાવણ માસની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. ઘણીવાર એવું પણ જોવા મળે છે કે આ રાખડીનો તહેવાર પર ભદ્રાનો સાયો પડે છે, જેના કારણે રાખડી બાંધવાનો સમય ઘણો ઓછો થઈ જાય છે. પરંતુ બહેન ભાઈની રક્ષા માટે થઈ અને રાખડી બાંધે છે, માટે કોઈ પણ રીતે રાખડી બાંધવામાં કોઈ પણ મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી. તમે ગમે ત્યારે રાખડી બાંધી શકો છો. હા, શાસ્ત્રો મુજબ ભદ્રાનો સાયો રહે છે. આ વર્ષે રક્ષાબંધન પૂર્ણિમાના દિવસે શરૂઆત સાથે જ ભદ્રા શરૂ થશે, જે બપોરે 12:30 વાગ્યા સુધી ચાલશે, પરંતુ તેની અસર બપોરે 1:30 વાગ્યા સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવતો નથી. ભદ્રાને કારણે રાખડી બાંધવાનો શુભ સમય બપોરનો નથી. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30થી રાત્રે 9:07 સુધીનો રહેશે. એકંદરે શુભ સમય 7 કલાક અને 37 મિનિટનો રહેશે. ભદ્રા જ્યોતિષશાસ્ત્ર અનુસાર તૃતીયા, કૃષ્ણ પક્ષની દશમી, શુક્લ પક્ષની ચતુર્દશી, એકાદશી અને ચતુર્દશીના ઉત્તરાર્ધમાં કૃષ્ણ પક્ષની સપ્તમી અને શુક્લ પક્ષની અષ્ટમી પૂર્ણિમા તિથિના પૂર્વાર્ધમાં રહે છે. તેથી શ્રાવણ પૂર્ણિમા તિથિ પર રક્ષાબંધન ભદ્રા વિનાના શુભ મુહૂર્તમાં ઉજવવું સારું છે. આ સમય દરમિયાન બહેનોએ તેમના ભાઈઓને રાખડી બાંધવી જોઈએ. આ રક્ષાબંધન એક નહીં પણ 6 શુભ સંયોગો બની રહ્યા છે, પરંતુ તે દિવસે પાતાળની ભદ્રાનો સાયો હોવાથી રક્ષાબંધનના તહેવારમાં મજા બગડી શકે છે. જોકે ઘણા વિદ્વાનોનું માનવું છે કે પાતાળની ભદ્રાનો પૃથ્વી પર કોઈ પ્રભાવ નથી, પરંતુ સામાન્ય લોકો શુભ કાર્યોમાં તેની અવગણના કરતા નથી. કોઈપણ રીતે આ તહેવાર ભાઈ અને બહેનની સુખ સાથે સંબંધિત છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે શ્રાવણ પૂર્ણિમા 19 ઓગસ્ટ સોમવારના રોજ સવારે 3:04 કલાકથી શરૂ થશે અને 19 ઓગસ્ટે જ રાત્રે 11:55 કલાકે સમાપ્ત થશે.
સૂર્યોદયની તારીખના આધારે રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ વખતે રક્ષાબંધન ઉપર 6 શુભ સંયોગ બની રહ્યા છે અને તે અત્યંત શુભ છે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે રાજપંચક, શ્રાવણ સોમવાર, શ્રાવણ પૂર્ણિમા, સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ અને શોભન યોગ રચાઈ રહ્યા છે. આ શુભ સંયોગોને કારણે રક્ષાબંધનનો તહેવાર ખાસ બનશે. પહેલો છે રાજપંચક. રક્ષાબંધનના દિવસે રાજપંચક સાંજે 7 વાગ્યાથી બીજા દિવસે સવારે 5:53 સુધી છે. સોમવારથી શરૂ થતું રાજપંચક ઘણું શુભ છે. બીજું છે શ્રાવણી સોમવાર. એને આપણે શ્રાવણ મહિનાની અંદર ખૂબ જ શુભ દિવસ માનીએ છીએ. આ દિવસે લોકો સોમવારનું વ્રત રાખે છે, ભગવાન શિવની ભાવ ભક્તિથી પૂજા કરે. ત્રીજું છે શ્રાવણી પૂર્ણિમાનું વ્રત અને સ્નાન. રક્ષાબંધનના દિવસે શ્રાવણ પૂર્ણિમાનું વ્રત ઉત્તમ કહેવાય છે. આ દિવસે સ્નાન કરવાથી 100 ગણું ફળ મળે છે. શ્રાવણ પૂર્ણિમાએ સ્નાન, દાન અને ઉપવાસ કરવાથી પુણ્યલોકની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. ચોથો છે સર્વાર્થ સિદ્ધિ યોગ. તમામ કાર્યોમાં સફળતા અપાવતો સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રક્ષાબંધનના દિવસે રચાઈ રહ્યો છે. આ યોગ સવારે 5:53થી રાત્રે 8:10 સુધી ચાલશે. પાંચમો છે રવિ યોગ. રક્ષાબંધનના દિવસે સવારે 5:53થી 8:10 સુધી રવિ યોગ છે. આમાં સૂર્યનો પ્રભાવ વધુ હોય છે અને આ યોગમાં તમામ દોષો દૂર થઈ જાય છે. છઠ્ઠો છે શોભન યોગ. શોભન યોગ રક્ષાબંધનના દિવસે આખો દિવસ રહેશે. તેનો શાસક ગુરુ ગ્રહ છે, તે શુભતાનું પ્રતીક કહેવાય. હવે વાત કરીએ રક્ષાબંધનના દિવસે દેખાનાર બ્લુ મૂન. બ્લુ મૂનને એક દુર્લભ ખગોળીય ઘટના માનવામાં આવે છે. આ સમય દરમિયાન ચંદ્ર ખૂબ જ તેજસ્વી બને. બ્લુ મૂનને જે ખગોળીય ઘટના માનવામાં આવે છે, જે વર્ષમાં 2થી 3 વખત થાય છે, તેને સ્ટર્જન પૂર્ણચંદ્ર કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ચંદ્ર તેને સોળે કળાએ ખીલેલો હોય છે. આ સમય દરમિયાન ચંદ્ર ખૂબ જ તેજસ્વી બને છે અને ઘણો મોટો દેખાય છે. રક્ષાબંધનના દિવસે આ દુર્લભ નજારો જોવા મળશે. એક તરફ ચંદ્ર 16 કળાએ ખીલશે, જ્યારે બીજી તરફ આ દિવસે રક્ષાબંધનનો તહેવાર શ્રાવણના સોમવારની સાથે ઉજવવામાં આવી રહ્યો છે. આ સાથે ચંદ્ર કુંભ રાશિમાં ગોચર કરશે. ચંદ્રનો સ્વામી શિવ છે અને કુંભ રાશિનો સ્વામી શનિદેવ છે. આથી કેટલીક રાશિના લોકો પર વિશેષ આશીર્વાદ મળવાના છે.
ચાલો જાણીએ રક્ષાબંધન સાથે બ્લુ મૂનનું જોડાણ કઈ રાશિના લોકોને જીવનમાં ખુશીઓ લાવી શકે છે. આ દિવસે સાંજે 6:54 કલાકે ચંદ્રનો ઉદય થશે. આ સાથે ભારતીય સમય અનુસાર ચંદ્ર 16 કળાએ ખીલશે. આ સાથે 20 ઓગસ્ટ સવારે 6:24 કલાકે ચંદ્રદેવ સમાપ્ત થશે. સુપરમૂન સમય ચંદ્રની સ્થિતિ: 19 ઓગસ્ટ સાંજે 6:59 કલાકે ચંદ્ર મકર છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરશે. આ વર્ષે ઓગસ્ટમાં આવતા બ્લુ મૂન પર અનેક શુભ બનશે. ચંદ્ર 16 કળાએ ખીલશે. આ સાથે શનિદેવ રાશિ કુંભ રાશિમાં રહેશે. ચંદ્રના સ્વામી ભગવાન શિવ છે. મોટાભાગના લોકો બ્લુ મૂન વિશે વિચારે છે કે આ દિવસે ચંદ્ર વાદળી દેખાશે, પરંતુ એવું નથી. આ દિવસે ચંદ્ર અન્ય દિવસો કરતાં મોટો અને તેજસ્વી હોય છે. તેનું નામ ફક્ત કેલેન્ડર મુજબ રાખવામાં આવેલું છે. ઓગસ્ટમાં આવતા ચંદ્રને સ્ટર્જન મૂન પણ કહેવામાં આવે છે, કારણ કે ઓગસ્ટ મહિનામાં અમેરિકાના તળાવોમાં સ્ટર્જન માછલીઓ મોટી માત્રામાં જોવા મળે છે. આ કારણે તેને સ્ટર્જન મૂન પણ કહેવામાં આવે છે. અને રાખડી બાંધવા માટે, રક્ષા કરવા માટે કોઈ પણ સમયે તમે રાખડી બાંધી શકો છો. જય શ્રી રામ, હર હર મહાદેવ.